નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. અત્યારે આપણે ભગવાનને કેવા લક્ષણવાળા ભક્તો અતિ પ્રિય છે તે વિશે વાત કરી રહ્યા છીએ. ભગવાને 12મા અધ્યાયમાં પોતાના પ્રિય ભક્તોના 34 લક્ષણોનો ઉલ્લેખ કર્યો છે. આમાંથી આ 34 લક્ષણોમાંથી વિડીયો નંબર 197 અને વિડીયો નંબર 198માં આપણે 22 લક્ષણો વિશેની ચર્ચા કરી. હવે આપણે બાકીના જે 12 લક્ષણો રહ્યા છે તે વિશેની ચર્ચા કરીએ, સમજીએ એને. પણ એ 12 લક્ષણો વિશે આપણે વાત કરીએ ને સમજીએ એ પહેલાં એક વસ્તુ સારી રીતે સમજી લઈએ કે ભગવાને પોતે જ્યારે 34 લક્ષણો કહ્યા છે તો એનો અર્થ એ થયો કે 34માંથી એકાદ બે એવું નહીં, 34એ 34 લક્ષણો અગત્યના છે અને ભગવાનમાં મન ચોંટાડી રાખવા એ જરૂરી પણ છે. આપણે અમુક લક્ષણોની ઉપેક્ષા કરીએ કે આના વિના ચાલશે તો એ નહીં ચાલે. જો આપણે ખરેખર રીતે આપણું મન ભગવાનમાં ચોંટાડી રાખવું હોય તો આપણે દરેકે દરેક લક્ષણને ધ્યાનમાં રાખવું પડે. એની ઉણપ હોય તો આપણે મન સાથે એડજસ્ટમેન્ટ કરીને એ લક્ષણ કેળવવું પડે. તો એક પણ લક્ષણની ઉપેક્ષા કરવાની નથી. હવે હું તમને એના માટે એકાદ બે દાખલા આપું છું કે આપણે ઉપેક્ષા કરીએ તો શું થાય એ જોઈએ. અત્યાર સુધી જે આપણે 22 લક્ષણો જોયા છે એમાંના જ હું બે ત્રણ લક્ષણો વિશે વાત કરીશ. એક છે સર્વારંભ પરિત્યાગી. હવે મનુષ્ય, જે માણસ કે જે ભક્ત ભગવાનનામાં મન ચોંટાડેલું રાખવા માગે છે, પરંતુ એની લોભ વૃત્તિ કે રજસ વૃત્તિના કારણે એને સંતોષ નથી, એ નવા નવા કામો શોધતો જ ફરે છે. જે કામો અત્યારે કરી રહ્યો છે ને એમાંથી એને જે મળે છે એનાથી એને સંતોષ નથી, એ નવા નવા કામો શોધતો ફરે છે અને એ કામો શોધીને એનો પ્રારંભ કરી દે. અને તમને અને મને બંનેને ખબર છે કે આપણે કોઈ નવા કામનો આરંભ કરીએ એટલે એ ચાલશે કે નહીં, કેવું ફળ આપશે, એની ચિંતા સતત રહ્યા કરે છે. એટલે પરિણામો, કર્મફળોની પરિણામો, કર્મફળોની ચિંતામાં ને ચિંતામાં જેનું મન ચોંટેલું રહે છે એનું મન ભક્તિમાં કેવી રીતે ચોંટે?
માટે સર્વારંભ પરિત્યાગી લક્ષણ કેળવવું જરૂરી છે. હા, આપણે જે અત્યારે કામ કરીએ છીએ, આપણને અત્યારે જે મળે છે તેને ચીવટતાપૂર્વક આપણે કામ કરવાનું છે અને એના જે પરિણામો આવશે એમાં શ્રદ્ધા રાખવાની છે કે ભગવાન બધું સારું કરશે. આપણે એક બીજું જે લક્ષણ જોયું, નિર્મમ, ભગવાને કહ્યું કે મારું કશું નથી, જે કંઈ છે એ ભગવાનનું છે. ભગવાને મને એનો ઉપયોગ કરવા આપેલું છે, એના ઉપર મારાપણું કરવાનું કે માલિકી હક જતાવવા માટેનું નથી મને આપ્યું. પણ જે વ્યક્તિ મારાપણામાં પડે છે, એ મારી મારી જે વસ્તુઓને પોતાના ગણે છે, મારું મારું કરે છે, એ એમની સાચવણીની જફામાંથી જ બહાર નથી આવતો. એને અહંકાર પણ થાય છે કે મારું છે, અને બીજું એ સાચવણી કરવાની ચિંતામાંથી બહાર આવે તો એ ભગવાનમાં ભક્તિ, એનું મન ભગવાનની ભક્તિમાં ચોંટેલું રહે ને. અને મારું તો જ્યારે મારું કહો એટલે તો પછી ઘણું બધું મારું થઈ જાય, ઘર મારું થઈ જાય કે સંતાનો, કુટુંબ, આ તે ધન, તો કેટલાને સાચવવામાં એનું મન ચોંટેલું રહેશે કે જેથી એનું મન ભક્તિમાં લાગે. આપણે ત્રીજું ઉદાહરણ જોઈએ. ભગવાને એક લક્ષણ કહ્યું સતતમ યોગી, મતલબ કે જે ઇન્દ્રિયોને બહાર ભટકતી રોકે છે. હવે અત્યારે આ મોડર્ન યુગમાં ને ટીવી યુગમાં ને સોશિયલ મીડિયા ને ઇન્ટરનેટના યુગમાં એટલું બધું મનોરંજન પીરસવામાં આવે છે, એટલું બધું મનોરંજન પીરસવામાં આવે છે કે આપણી પાંચેય ઇન્દ્રિયો બહાર ને બહાર ભટકતી રહે છે. કંઈ ને કંઈક છે તે ભોગ શોધે છે. કાનને સંગીત સાંભળવું છે, આંખોને ચિત્રો જોવા છે, જીભને કંઈ ને કંઈ ખાવું છે. તો જ્યારે તમારી બધી ઇન્દ્રિયો બહારની બહાર ભટકતી હોય, અને આ પહેલાં મેં કહેલું જ હતું કે ઇન્દ્રિયો એટલી પાવરફુલ છે કે મનને પણ એ બહાર લઈ જાય છે, પોતાની સાથે ખેંચી જાય. તો એવું બહાર ભટકતું મન ભગવાનની ભક્તિમાં કેવી રીતે લાગેલું રહે? મતલબ હું શું કહેવા માગું છું, આ ત્રણ ઉદાહરણો મેં આપ્યા કે એકેય લક્ષણ ઓછું હશે કે ઉણપ પડશે તો તમારી ભક્તિમાં, આપણી ભક્તિમાં બાધા પડશે જ. એ નડતરરૂપ છે. ભગવાને જો 34 કહે છે તો 34 એ 34 અગત્યના જ છે, એમાં શંકા નથી. એમાંથી બે ચાર ચલાવી લઈશું એવું ના ચાલે, જો તમારું ધ્યેય ભગવાનની પ્રાપ્તિનું જ હોય તો.
બાકી ભગવાન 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 કરી ખાધું, પૂજા મંદિરમાં બે આંટા મારી આવ્યા અને તે એકાદ માળા ઝાપી લીધી, એનાથી નહીં ચાલે. ભગવાનની ભક્તિનું શ્રેષ્ઠ ફળ મેળવવું હોય તો આપણે આ 34 લક્ષણો કેળવવા જ પડશે. એમાં કોઈ શંકાને સ્થાન નથી ભાઈ. પ્રયત્ન કરજો, તમે તમારી જાતે ઓબ્ઝર્વ કરો. અને જેમ હું દરેક વિડીયોમાં અત્યાર સુધીના મારા આ 199માં વિડીયો, બધા વિડીયોમાં હું જે કહું છું એ લખીને આપું છું કે જેથી મારા કોઈ પણ શ્રોતાને કદાચ યાદ ના રહે ને ફરીથી એને રિપીટ કરવું હોય તો આખો વિડીયો સાંભળવો ના પડે. એ ડિસ્ક્રિપ્શન બોક્સ એટલે કે મોર જ્યાં લખેલું છે ત્યાં તમે ક્લિક કરો, ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલશે, ત્યાં મારું લખાણ આપેલું છે, તમે વાંચી પણ શકો છો. એટલે મેં અત્યાર સુધી વિડીયો નંબર 97 અને વિડીયો નંબર 197 અને 198માં જે 22 લક્ષણો આપે એ પણ મેં લખેલા આપેલા જ છે. તમે ત્યાં વાંચી પણ શકો છો 2-3 વાર, કે જેથી યાદ રહે. હવે આપણે આગળ બાકીના 12 લક્ષણો વિશે જોઈએ, એટલે કે 23મું લક્ષણ છે ન શોચતિ. એ કોઈ વાતનો શોક કરતો નથી, કારણ કે એ દરેક ઘટનામાં પ્રભુની ઈચ્છા જુએ છે અને પ્રભુનો હાથ જુએ છે. કારણ કે પ્રભુની ઈચ્છા અને પ્રભુના હાથ વિના કોઈ પણ વસ્તુ કે ઘટના બની શકે એમ નથી. ઇવન મહાત્માઓ તો એટલે સુધી કહે છે કે બીજા વિશ્વયુદ્ધ થવાનું કારણની પાછળ પણ ભગવાનની કોઈને કોઈ ઈચ્છા હતી જ, એ સિવાય એ યુદ્ધ ના થાત, સેકન્ડ વર્લ્ડ વોર. ભલે આપણને કરુણ ઘટના લાગે છે, 5 કરોડ માણસોના મૃત્યુ થયા હતા, પણ છતાં પણ એમાંય ભગવાનનો કોઈને કોઈ હાથ હશે જ. હવે છે ન કાંક્ષતી, એ કોઈ વસ્તુની કામના કરતો નથી. એને ખબર છે કે મારે જે વસ્તુની જરૂર છે એની જાણ ભગવાનને જ છે, અને ભગવાન સર્વજ્ઞ અને સર્વસમર્થ છે અને મિત્ર પણ છે મારા, એટલે મારે જે જરૂર છે એ મને પૂરી પાડશે. અને આમ પણ સાદી રીતે જાણીએ તો કામનાઓ કરવાથી કંઈ પ્રારબ્ધ બદલાતું નથી, પ્રારબ્ધમાંથી જે હોય તે જ મળે છે. શુભાશુભ પરિત્યાગી એટલે કે પાપ કર્મો, પુણ્યકર્મો અને પાપ કર્મોથી દૂર રહે છે. તો કર્મોથી દૂર રહેવાનો અર્થ એ નથી થતો, પાપ કર્મોથી તો દૂર જ રહેવાનું, પુણ્યકર્મોથી દૂર રહેવાનો અર્થ એ નથી થતો કે કર્મોને છોડી દેવાના છે. કર્મોમાંનો કર્તા ભાવ છોડી દેવાનો છે.
કર્મોમાં કર્તાભિમાન નથી કરવાનું કે હું કરું છું, મેં આ દાન આપ્યું, મેં આના ઉપર ઉપકાર કર્યો, એવો કર્તા ભાવ નથી કરવાનો. એ બધું ભગવાન કરે છે. અને જે કર્મફળો ઉત્પન્ન થાય છે એમાં ભોગતા ભાવ નથી કરવાનો કે મારે ભોગવવાનું, મારે આમ થયું તેમ થયું, એવું કશું જ નથી. ભગવાનની ઈચ્છા જ સમજે છે. સમશત્રૌ ચ મિત્રે ચ. ભગવાનનો સાચો ભક્ત જાણે છે કે ભગવાનની ઈચ્છા વિના મારું કોઈ પણ હિત કે અહિત કરી શકે એમ નથી. આજે આપણને 5 ફૂટ 7 ઇંચ કે 5 ફૂટ 8 ઇંચના જે શરીરો દેખાય છે એ તો ફક્ત ને ફક્ત ખોખા છે. એ બધા લાશરૂપ શરીરો મારું હિત કે અહિત ના કરી શકે સિવાય કે ભગવાનની પોતાની ઈચ્છા હોય. ભગવાન એની બુદ્ધિમાં બેસીને મારું હિત કે અહિત કરાવે છે. એ માણસને તો માણસમાં કોઈ શક્તિ પણ નથી. હવે છે માન અપમાન યોહો સમ, જે માન અને અપમાન બંનેમાં સમ રહે છે. ભગવાનના સાચા ભક્તો જાણે છે કે હું માન અપમાનની ચિંતા કરવામાં રહીશ તો સંસારમાં ને સંસારમાં ગૂંથાયેલો રહીશ. અને માન અપમાન તો સામેવાળા વ્યક્તિની મનોવૃત્તિનું પ્રતિબિંબ છે. એના હિતમાં હશે કે એના લાઇકિંગનું હશે તો મને માન આપશે, એના હિતનું દેખાશે, અથવા તો એને એમ લાગશે કે મારાથી એને કંઈક અહિત થયું છે, એ એની મનોવૃત્તિના આધારે નક્કી કરશે કે મારા તો એ મારું અપમાન કરશે, અથવા હું એનાને મારા વિચારો અલગ પડશે તો એ મારું અપમાન. પણ મતલબ કે માને મારું નથી, અપમાન પણ મારું નથી. એ બંને સામેવાળી વ્યક્તિના મનોવૃત્તિ, એના વિચારો, એના આદર્શોનું પ્રતિબિંબ છે. અને દરેક વ્યક્તિ પોતાના વિચારોને કેન્દ્રમાં રાખીને સામેના માણસનું મૂલ્ય કરતો રહે છે. તો મારે શા માટે એ બધાની કાળજી લેવી, કેર કરવી અને મારું મનને ભટકાવી દેવું? હવે છે સંગવર્જિત. સંગવર્જિત એટલે કે અસંગ. એ કશામાં મારાપણાનો ભાવ કરીને કોઈની સાથે સંગ નથી કરતો. ભલે પછી એ ધન હોય, ઘર હોય, પતિ પત્ની, બાળકો હોય, નોકરી હોય, કશામાં મારાપણાનો એ સંગ નથી કરતો. ઇવન એટલે સુધી કે એ લાભ હાનિ, સ્તુતિ નિંદા, માન અપમાન વગેરેનો સંગ કરીને એમને પણ પોતાના નથી માનતો. એ પણ એમ જ માને છે કે એ મારા નથી, આ બધા શરીરના છે ને હું શરીર નથી, હું શરીરથી અસંગ જીવાત્મા છું. મારે મારું મન ભક્તિમાં લગાડી રાખવું છે. અને યાદ રાખો, ભગવાનની ભક્તિ કરી, ભગવાનને પ્રસન્ન કરી, ભગવાનની પ્રાપ્તિ કરવા માટે ગમે તે બલિદાન આપવું પડે, આપવું જ પડે. એમાં બાંધછોડ નહીં ચાલે, આપવી જ પડશે.
હવે છે સ્તુતિ નિંદાને એ ધ્યાનમાં લેતો નથી. મતલબ સમ ગણે છે એનો મતલબ કે ધ્યાનમાં લેતો નથી, કારણ કે સ્તુતિ કરનારા પણ નથી રહેવાના, નિંદા કરનારા પણ નથી રહેવાના. આજે સ્તુતિ કરનારો એના હિતો બદલાય તો એ નિંદાય કરે છે. આજે નિંદા કરનારા માણસોને કંઈક ફાયદો થઈ જાય તો એ સ્તુતિ પણ કરવા માંડે છે. મતલબ કે સ્તુતિ નિંદા જેવું કશું છે જ નહીં. અને એનો એક દાખલો અત્યારે આપણે જોઈએ છે, હું ઉદાહરણ નહીં આપું, પણ રાજકારણમાં એક એવો દાખલો છે કે અમુક લોકો એક માણસના પાછળ ઘણા પડી ગયા, એડવર્ટાઇઝમેન્ટ કરીને એને ઘણી બધી એની નિંદાઓ કરી, પણ એ ધીરે ધીરે આગળ આવી રહ્યો છે અને જે એની નિંદા કરતા તે હવે એને સ્તુતિ પણ કરે છે. એટલે સ્તુતિ નિંદાને ધ્યાનમાં લેતા નથી. મૌની, એ લોકો મૌન રહેવાનું ટાળે છે. અરે મૌન ટાળે છે નહીં, સોરી, એ લોકો મૌન રહેવાનું પસંદ કરે છે, વધારે પડતું બોલવાનું ટાળે છે. એનો અર્થ શું થયો? જ્યાં બોલવું પડે ત્યાં તો બોલવું જ પડે, પણ મૌનીનો અર્થ એ છે કે એ લોકોને પોતાના અભિપ્રાયો આપતો નથી, એટલો બધો ઉત્સાહિત નથી થતો કે હું પણ આ જાણું છું ને હું કહું છું એ સાચું છે. પોતાના અભિપ્રાયો આપતો નથી, પોતાની સલાહો આપતો નથી. હા, કોઈ માગે ને તમે આપો એ બરાબર છે. તમારો અભિપ્રાય માગવામાં નથી આવતો, તમારી સલાહ લેવામાં માગવામાં નથી આવતી કે લેવા, પણ તમે એ આપવા ઉત્સુક થઈને બોલ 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 આખો દિવસ કંઈ ને કંઈ કરતા જ રહો છો. એ જ્યારે વધારે પડતું બોલનારો માણસનું મન ભગવાનમાં ના ચોંટે. એને બસ આમ એક ધૂન ઉપડે છે કે હું શું બોલું, કોને કંઈ કહી દઉં કે હું આટલું જાણું છું. હવે છે સંતુષ્ટ. સંતુષ્ટ એટલે પોતાની પાસે જે છે અને ભગવાન એને જે આપે છે એમાં એ રાજી છે. પોતાની પાસે જે છે એનાથી વધારે પ્રાપ્ત કરી બીજાઓની હરીફાઈમાં એ ઉતરતો નથી કે પેલાને ત્યાં આ ગાડી છે, પેલાને ત્યાં આ ગાડી છે, હું પણ લાવું, પેલાનો આવો બંગલો છે, હું પણ લઉં. એવું બધું જ્યારે ચિંતાઓ કર કર કરે છે, પારકાની હરીફાઈમાં ઉતરીને દોડા દોડ ધામ કરતો માણસ ભગવાનમાં ના ચોંટી શકે. હવે છે અનિકેત. અનિકેત એટલે કે જેને કોઈ સ્થળ, ઘર, સ્થાન વિશેની કોઈ મમતા કે આસક્તિ નથી હોતી કે હું અહીં બેસીને જ ભગવાનની ભક્તિ કરું, હું આમ જ કરું, હું મંદિરમાં બેસું તો જ ભગવાનની ભક્તિ કરી શકું છું, હું રસ્તામાં ચાલતા ચાલતા ભગવાનમાં મન નથી ચોંટાડી રાખી શકતો. આ વગેરે ખોટું છે. તમારું મન 24 કલાક ભગવાનમાં ચોંટાડેલું રાખો, ગમે તે સ્થળ હોય.
અને ચોંટી પણ શકે જો તમે આ બધા લક્ષણો કેળવો તો. અને છેલ્લું લક્ષણ ભગવાને કહ્યું કે સ્થિરમતી, જે દરેક ઘટનામાં ભગવાનની ઈચ્છા અને હિત અરે હાથ જુએ છે, તે માણસની બુદ્ધિ હંમેશા સ્થિર રહે છે. એ શત્રુ, મિત્ર, માન, અપમાન, લાભ, હાનિ દરેકમાં ભગવાનની ઈચ્છા જોઈને પોતાના મનને સ્થિર અને શાંત રાખી શકે છે. અને તમે જાણો છો કે ભગવાનમાં મન સતત ચોંટાડી રાખવું હોય તો સ્થિર અને શાંત મન સૌથી પહેલી અગત્યની વસ્તુ છે. તો મારા ભાઈઓ બહેનો, આ સાથે આપણો ભક્તિ યોગ નામનો 12મો અધ્યાય સમાપ્ત થાય છે. આ પહેલાંના વિડીયોમાં આપણે જોયું હતું કે ભગવાને એમના બે રૂપોનો ઉલ્લેખ કર્યો છે. એક છે ભગવાનનું નિર્ગુણ નિરાકાર રૂપ અને બીજું છે ભગવાનનું સગુણ સાકાર રૂપ. પણ નિર્ગુણ નિરાકાર રૂપની ઉપાસના કે ધ્યાન અતિ કઠિન અને કલેશમય છે, એટલે ભગવાને ઓલ્ટરનેટ તરીકે સગુણ સાકાર ભગવાનની ભક્તિ કરવા માટેનું સૂચન કર્યું હતું. અને ભગવાનને પોતાની ભક્તિમાં મન ચોંટાડવા કયા કયા ઉપાયો કરવા એ પણ 4 ઉપાયો કયા હતા, આપણે બધું જોયું છે. અને હવે આ 3 વિડીયોમાં ભગવાને આપણને એમને જે પ્રિય છે અતિ એવા ભક્તોના લક્ષણો વિશે કહ્યું. તો સગુણ સાકાર રૂપની ભક્તિ કરનારા ભક્તો વિશે ભગવાને એમને ઉપાયો બતાવ્યા અને એમના લક્ષણો કહ્યા. હવે ભગવાન નિર્ગુણ નિરાકારની ધ્યાન ધરનારા ઉપાસકો વિશે કહે છે. યાદ રાખો, સગુણ સાકાર ભગવાનના સગુણ સાકાર રૂપની ભક્તિ હોય છે અને ભગવાનના નિર્ગુણ નિરાકાર રૂપની ઉપાસના એટલે કે ધ્યાન હોય છે. તો સગુણ સાકાર રૂપની ભક્તિ કરનારા ભક્તોના લક્ષણો વિશે ભગવાને કહ્યું. તો હવે ભગવાન નિર્ગુણ નિરાકાર રૂપનું ધ્યાન ધરનારા જે ઉપાસકો છે એમની સમજ કેવી હોવી જોઈએ તે વિશે ભગવાન હવે 13મા અધ્યાયમાં કહેશે. એ હવે આપણે આના પછીના વિડીયોમાં જોઈશું. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા સમજાવવાની આ રીત અનુકૂળ પડતી હોય, ગમતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્ર મંડળ, કોન્ટેક્ટ લિસ્ટમાં, વોટ્સઅપ લિસ્ટમાં શેર કરીને એમને કહો કે આવી પણ એક ચેનલ છે કે જે ગુજરાતીમાં આટલા ડીપમાં તમને ભગવદગીતા સમજાવશે. તમને કોઈ પ્રશ્ન થાય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી મૂકો, હું એનો ઉત્તર આપીશ. તો હવે આપણે 13મા અધ્યાયમાં પ્રવેશ કરીએ. ત્યાં સુધી નમસ્કાર.